Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 31મી તારીખ, આ મહિનાનો છેલ્લો દિવસ વિશે પ્રભુનો આભાર માનીએ. આખા મહિનામાં પ્રભુએ આપણે સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા, સારી તંદુરસ્ત બક્ષી અને આ સમયમાં પ્રભુ આપણી સાથે ને સાથે રહ્યા. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. સામાન્ય કાળના ઉપાસના ચક્રમાં 22મો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, 14મો અધ્યાય, પહેલી કડી અને 7થી 14મી કડી સુધી. એકવાર વિશ્રામવારના દિવસે યેસુ ફરૂસીઓના એક આગેવાનના ત્યાં જમવા ગયા. તે લોકો એમના ઉપર નજર રાખતા હતા. મહેમાનો મુખ્ય મુખ્ય સ્થાનો પસંદ કરતા જોઈને ઈસુએ એક દૃષ્ટાંત કહી સંભળાવ્યું, કોઈ તમને લગ્ન સમારંભમાં બોલાવે ત્યારે મુખ્ય જગ્યાએ બેસી ના જશો. કદાચ એમ પણ બને કે તમારા કરતાં કોઈ પ્રતિષ્ઠિત માણસને તેણે આમંત્રણ આપ્યું હોય, તો પછી તમારા બંનેના યજમાન આવીને તમને કહે, આ માણસને જરા અહીં બેસવા દેશો? તો પછી તમારે શર્મિંદા બનીને છેલ્લી જગ્યાએ જ જવું પડશે. એના કરતાં તો તમને નિમંત્રણ મળે ત્યારે તમે છેલ્લી જગ્યાએ બેસવું, અને એટલે તમારો યજમાન આવીને તમને કહેશે, ભાઈ, આગળ આવો, એટલે બધા જમનારાઓમાં તમારું માન પડશે. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. પછી તેમણે પોતાના યજમાનને કહ્યું, જ્યારે તમે નાસ્તો કે ભોજન આપો ત્યારે તમારા મિત્રોને કે ભાઈઓને કે બીજા સગાઓને અથવા પૈસાદાર પાડોશીઓને નોતરશો નહીં, નહીં તો એ લોકો પણ તમને સામું નોતરું આપશે અને તમારો બદલો વળી જશે. પણ જ્યારે તમે જાફત આપો ત્યારે ગરીબો, લૂલા, લંગડા અને આંધળાઓને નોતરશો તો તમે પરમ સુખ પામશો, કારણ બદલો વાળવાની તેમને ગુંજુસા નથી અને ધર્મિષ્ઠ માણસોમાં પુનર્જીવન વખતે તમને બદલો મળશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, માન, સ્વમાન, અપમાન એ આપણા દરેકના જીવનમાં બહુ મુખ્ય ભાગ ભજવે છે. આપણું સ્વભાવ, આપણી ઓળખ અને આપણું જે હોદ્દો હોય, પૈસા હોય, આપણને માન આપે અને અપમાન પણ આપી શકે છે. ઓળખ, આપણું ગામ એક ઓળખ હોય, ધર્મ એક ઓળખ હોય, આપણું પોસ્ટ એક ઓળખ હોય અને આવી રીતે અલગ અલગ આ ઓળખ આપણને બીજાથી અલગ કરે છે.
એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ફરીસીને ત્યાં જમવા ગયા, ત્યાં જે થાય અને એ જોઈને યજમાનને એક પાઠ શીખવાડે છે અને સાથે સાથે જે લોકો મહેમાનો આવ્યા હતા એમને પણ એક પાઠ શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અભિમાની માણસ, અહંકારી માણસ જીવનમાં બરબાદ થાય છે. એના અહમથી, એના અહંકારથી, ઘમંડથી બરબાદ થાય છે એનું જીવન. પણ જે નમ્ર માણસ છે એ મહાન બને છે, એને નમ્રતાને લીધે છે. મોટા મોટું પાપ હોય એ અભિમાની છે કે અહંકાર છે, ઘમંડ છે. અને એવી રીતે મોટામાં મોટું એક પુણ્ય હોય એ નમ્રતા છે. જ્યારે નમ્રતા વિશે વાત કરીએ, આપણે એમ નહીં માનવાનું કે આપણા વિશે ઓછું કે ખરાબ વિચાર કરવાની એ નથી. નમ્રતા એટલે આપણે જે છીએ એ સ્વીકાર કરવાનું, એ નમ્રતા છે. સૃષ્ટિના શરૂઆતથી આપણે જોઈએ છીએ, જે માણસ એનું સ્થાન છોડી ઈશ્વર થવા માટે કોશિશ કરે છે, અહમા અને અભિમાનને લીધે, ઘમંડના લીધે, અને બરબાદ થઈ જાય છે. અને ઈશ્વર એનું સ્થાન છોડી માણસ બને છે, માણસને મુક્ત કરવા એ મહાન બને છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નેપોલિયન મહાસમ્રાટ, અને એટલે એટલા અભિમાની હતો, ઘમંડ હતો, વિજય ઉપર વિક્ટરી, વિક્ટરી ઉપર વિક્ટરી. અને ફ્રાન્સ દેશમાં એને લાગ્યું કે વડા ધર્મગુરુ પોપ કરતાં પણ બહુ પોતે મહાન છે એમ કરીને વિચાર કરતો હતો અને પોતે ડિક્લેર પણ કરતો હતો. પોતાની પત્નીને સળગાવીને મારી નાખી, બીજી પત્નીને અપનાવી અને પછી પરિણામ ધર્મસભા એને ધર્મસભામાંથી કાઢી મૂક્યો. એક્સકમ્યુનિકેટ કહેવાય છે. એને કાર્ય કર્યા બધા કરતા કાર્ય બધા એવા ક્રૂર હતા, ધર્મસભાના વિરુદ્ધ હતા. અને છેલ્લે ભલે પોપ મને કાઢી મૂકે એમાં મને શું થવાનું નહીં, મારા હાથમાંથી તો મારા જે બંદૂક કોઈ દિવસ લપસી પડવા નહીં એમ કરીને કહેતો હતો. એટલા અહંકારી. રશિયા ઉપર હુમલો કર્યો, સૈનિકો સાથે આગળ અને આગળ વધ્યો અને એ લોકો રિસિસ્ટ નહીં કર્યું, વિરોધ નહીં કર્યો. અંદર જતાં જતાં રશિયામાં વિજય પર વિજય, પણ આગળ જતાં જતાં પછી એટલી બધી ઠંડી, એટલી બધી ઠંડી, એના સૈનિકો બંદૂક પકડી શક્યા જ નહીં, ખાવાનું નહીં મળ્યું અને ઠંડીના લીધે એમના હાથમાંથી બંદૂકો લપસી પડ્યા અને પરાજય પામ્યા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણે કે જે છેલ્લો છે એ પહેલો થશે અને પહેલો છે છેલ્લો થશે. આપણે જાણીએ છીએ જે દેવદૂત એના અહમના લીધે, અભિમાનને લીધે એ શેતાન બન્યા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુનું જીવન આપણે બધા માટે એક અદ્ભુત પાઠ શીખવાડે છે. આખું જીવન એક નમ્રતાનું એ જીવન છે. હું પોતે રાંગ અને નમ્ર છું, મારી પાસેથી શીખો એમ કહે છે. પોતાના એ ગુરુ અને હોવા છતાં પોતાના શિષ્યોના પગ ધોયા અને જેમ મેં કર્યું તમારે પણ કરવું, પ્રભુ ઈસુનો આદેશ છે. એટલે એમની નમ્રતા દ્વારા, એમની નમ્રતાના લીધે એ મહાન બન્યા અને આપણે બધા માટે પ્રભુ આ મહાન ગુરુ શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક વખત વિનોબાએ મહાત્મા ગાંધી પાસેથી એક ચિઠ્ઠી આવી હતી. ચિઠ્ઠી વાંચીને ફાડી નાખી તરત જ. મહાત્મા ગાંધી ચિઠ્ઠી ફાડી નાખી. આજુબાજુ બેઠેલા લોકોને બધું નવાઈ લાગી, મહાત્મા ગાંધીની ચિઠ્ઠી ફાડી નાખી. જ્યારે વિનોબાવે થોડું દૂર ગયા તો પછી જે ફાડી નાખેલી ચિઠ્ઠી જોયું, મહાત્મા ગાંધી વિનોબા વિશે લખે છે, તમારા જેવા મહાન માણસને મેં મારા જિંદગીમાં જોયા નથી. એટલે લોકો કહે છે, તમારા વિશે કેટલું મસ્ત મસ્ત લખ્યું છે, આ તમને જોઈને તમને કેવી રીતે ફાડી નાખી? ત્યારે વિનોબાવે કહે છે, અમારી મિત્રતાના લીધે, મારા ઉપરના પ્રેમના લીધે એ લખ્યું હશે, પણ હું એવો માણસ નથી એમ કરીને મને ગમ્યું નહીં એમ કરીને એ કહે છે વિનોબાવે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન કરતાં મોટામાં મોટું પાપ હોય એ અભિમાની છે. ઈશ્વર અભિમાનીથી વિમુખ થઈ જાય છે એમ કરીને આપણે શાસ્ત્ર પાઠ બાઇબલમાં આપણે વાંચવા મળે છે. નમ્ર માણસ મહાન બને છે. એટલે આજના શાસ્ત્ર પાઠ સાંભળીને મનચિંતન કરતાં આપણે પણ પ્રભુ ઈસુના સંતાનો તરીકે પ્રભુ જે પાઠ શીખવાડ્યો છે કે જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે, જે કે પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આપણે પણ પ્રભુના સંતાનો તરીકે હંમેશા નમ્ર બનીએ અને પ્રભુ ઈસુ જેવું મહાન બનીએ. અને સાથે સાથે પ્રભુ કે જે યજમાને પણ સંદેશ આપે છે, જ્યારે મિજબાને આપો આવી રીતે ગરીબ લોકો માટે આપો. કદાચ આપણને લાગે છે અઘરું હશે, પણ પ્રભુ કહે છે ધર્મિષ્ઠ માણસ માટે જ્યારે પુનર્જીવન વખતે બદલો ત્યારે મળવાનું છે. પ્રભુ ઈસુ આપણે માટે એક અદ્ભુત સંદેશ આપ્યા હોય, આપણે બધા આશાના યાત્રી તરીકે આ અદ્ભુત સંદેશ અપનાવીએ. પ્રભુના સંતાનો તરીકે હંમેશા નમ્ર બનીએ, મહાન બનીએ અને ધર્મિષ્ઠ માણસના પુનર્જીવન વખતે આપણને ચોક્કસ બદલો મળશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજાને પણ પ્રભુ જે અદ્ભુત પાઠ શીખવાડે છે એ લોકોને પણ જાણવા મળે. God bless you. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.